ચાલો મિત્રો, આજે આપણે રાખડી બનાવવાની છે, તો કેવી રીતે બનાવશે એ જોઈએ. કાગળની રાખડી બનાવવાની છે, તો એના માટે સૌપ્રથમ દોઢ ઇંચ લંબાઈ અને દોઢ ઇંચ પહોળાઈ એવા પેપરના ટુકડા લેવાના છે. ત્યાર પછી અહીંયા બતાવ્યા પ્રમાણે એને ગળી વાળવાની છે.
મમ્મી બાંડી લે જવાનું,
ત્યાર પછી આવી રીતે એને ગળી વાળવાની છે.
બાંડી લે જવાનું, બાંડી લે.
ત્યાર પછી એ નીચેનો છેડો લઈ અને મધ્ય રેખા સુધી એને એવી રીતે વાળવાનું છે. ત્યાર પછી એને ફેરવી નાખવાનું છે, ઉલટું કરી નાખવાનું છે. અને આ જે ખૂણો છે એને અહીંયા મધ્ય રેખા સુધી વાળી દેવાનો છે. ત્યાર પછી અહીંયાથી બરાબર વચ્ચેથી કોર સુધી લાવી અને એને ગળી વાળી દેવાની છે. ત્યાર પછી આવડો એક ખૂણો છે, એ ખૂણાને વાળી દેવાનો છે. ત્યાર પછી એ ખૂણાને એવી રીતે વાળી દેવાનો, પછી ખોલી નાખવાના વચ્ચેથી.
હા.
એટલે આવા પાંખડા તૈયાર થશે. આવા છ પાંખડા તૈયાર કરવાના છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને આ છ. છ એ છ પાંખડા ભેગા કરી અને સરસ મજાની આપણે રાખડી બનાવવાની છે. તો આપણે એ જોઈશું. એક સેન્ટીમીટર પહોળાઈ અને એક સેન્ટીમીટર લંબાઈવાળી ઓરસ ચોરસ બીજા કલરના કાગળ લઈ અને એને ફેવિકોલ લગાડવાનો છે. અને એને ફેવિકોલ લગાવી આજે આપણે બનાવ્યા છે એની બરાબર વચ્ચે બંને બાજુ સરખી જગ્યા રહે એવી રીતે આપણે એને લગાડી દેવાનું છે. તો આવા છ છ પાંખડા છે એની અંદર આપણે લગાડી દેવાના છે. રીતે છ છ પાંખડાને બીજા કલરની કાપલીઓ લઈ એક સેન્ટીમીટર પહોળાઈ અને એક સેન્ટીમીટર લંબાઈ અને એ કાપલીઓને આપણે અહીંયા લગાડી દેવાની છે. એક, બે, ત્રણ, બે, ત્રણ, છ. ત્યાર પછી આને ખોલી નાખવાનું છે કાગળ. બંને જે તૈયાર થયા છે એને આપણે નેન્સી વાળ્યું છે ને એને આપણે નેન્સી તે હવે આપણે આને ખોલી નાખવાનું છે. એવી રીતે આને પણ ખોલી નાખવાનું છે. બે ખોલી અને આને ફેવિકોલ લગાડી અને આની બરાબર નીચે આવી રીતે વાળી દેવાનું છે, ચોંટાડી દેવાનું છે. ત્યાર પછી આ જે ભાગ છે એને ખોલી અને આની નીચે ફેવિકોલ લગાડી આની અંદર ફિટ કરી અને ચોંટાડી દેવાનું છે.
દવા દેવાનું.
ત્યાર પછી આને ખોલી અને આ જે ભાગ છે એને નીચે ફેવિકોલ લગાડી અને આની અંદર આવી રીતે ફિટ કરી અને એને આવી રીતે ગળી વાળી દેવાની છે. ત્યાર પછી આ જે ભાગ છે એને નીચે ફેવિકોલ લગાડી અને એને અંદર નાખી અને એને ખોલી આવી રીતે ગળી વાળી. ત્યાર પછી આ જે ભાગ છે એને પણ આપણે અહીંયા ફેવિકોલ લગાડી એની નીચે અંદર ફિટ કરી અને એને ખોલી ત્યાર પછી આ જે ભાગ છે એને ખોલી અહીંયા ફેવિકોલ લગાડી અને જે ભાગ ખોલેલો છે એની અંદર નાખી ફિટ કરી અને બરાબર એને આવી રીતે ગળી વાળી દેવાની છે.
મિત્રો, આવું સરસ મજાનું ફૂલ તૈયાર થયું છે. હવે એને બે ચોરસ કાગળ લઈ અને એની ઉપર ફેવિકોલ લગાડી અને દોરી છે એ દોરીને ઉપર ચોંટાડી દેવાની છે. ત્યારબાદ ત્યારબાદ એને વ્યવસ્થિત કેથી છૂટું ન પડી જાય એટલા માટે દોરીની ઉપર પણ ફેવિકોલ લગાવી અને બીજો જે કાપ કાપલી છે એને આપણે ઉપર લગાડી દઈશું. હવે એને ફેરવી નાખી અને પાછો ફેવિકોલ લગાવી અને આ ફૂલ છે એ ફૂલને આપણે ઉપર ફિટ કરી દઈશું. ત્યારબાદ
કર્યો.
ત્યાર પછી આ જે વધારાના ભાગ છે એને આપણે કાતરની મદદથી કટિંગ કરી નાખશું. તો આવી સરસ મજાની એ રાખડી તૈયાર થઈ ગઈ છે. બસ.
બસ.